ધાનેરા તાલુકાના સમારવાડા ગામ ખાતે આજે થરાદ તાલુકાના ભાચર ગામના એક અનોખા શિવભક્ત યુવક હરેશ ચૌધરીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. હરેશ હરિદ્વારથી પવિત્ર ગંગાજળ લઈને કાવડ સ્વરૂપે 1150 કિલોમીટરની કઠિન યાત્રા ખેડી રહ્યા છે, જેનો આજે 42મો દિવસ હતો. તેમનું આગમન થતાં જ આખું ગામ તેમના સ્વાગત અને સન્માન માટે ઉમટી પડ્યું હતું. ભારત દેશમાં શિવભક્તોની સંખ્યા અને તેમની ભક્તિ અનોખી રહી છે. આવા જ એક શિવભક્ત હરેશ ચૌધરીએ માત્ર શિવભક્તિ અને મનુષ્ય અવતારના ઋણને લઈ ગત 8 જૂનથી હરિદ્વાર ખાતેથી પવિત્ર ગંગાજળ લઈ કાવડ સ્વરૂપે ચાલતા પોતાના વતન ભાચર તરફની યાત્રાની શરૂઆત કરી હતી. આજે સવારે જ્યારે હરેશ યાત્રા સ્વરૂપે સામરવાડા ગામ ખાતે પહોંચ્યા ત્યારે ગ્રામજનોએ તેમનું ભવ્ય સ્વાગત કરી સન્માન કર્યું અને પવિત્ર ગંગાજળના દર્શન કર્યા હતા. હરેશભાઈ 25 કિલો ગંગાજળ અને અન્ય સામાન સાથે કુલ 35 કિલોના વજન સાથે 4 જેટલા રાજ્યો પસાર કરીને ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે. BK News Channel સાથેની ખાસ મુલાકાત દરમિયાન યાત્રિક હરેશભાઈ માનાભાઈ ચૌધરીએ પોતાની કઠિન યાત્રા અંગે વધુ માહિતી આપી હતી.
હરિદ્વારથી કાવડ યાત્રા 8 જૂન 2025ની ચાલુ કરી હતી. આજ તો 43 દિવસ થઈ ગયા અને ઉત્તરાખંડ, યુપી અને હરિયાણાના, રાજસ્થાનને પાંચમું રાજ્ય ગુજરાત છે. યુપીમાં થોડીક તકલીફ જેવું રહ્યું છે, બીજે તો ખૂબ સારું રહ્યું હતું. યુપીમાં, ઉત્તરાખંડમાં થોડુંક મીડિયમ, યુપીમાં તો હાવ મીડિયમ તકલીફ જેવું થોડુંક રહ્યું. બીજું હરિયાણામાં સારો ભાવ મળ્યો અને રાજસ્થાનમાં પણ સારો ભાવ મળ્યો.
શું ઉદ્દેશ્ય હતો આ યાત્રા કરવાનો?
યાત્રા કરવાનો એક મનુષ્ય જીવન મળ્યું અને સનાતન ધર્મ માટે એક આટલું કાર્ય કરવું હતું એટલે.
હા, અને કેટલું જળ લીધું હશે ને કેટલું વજન હશે ને કેટલા કિલો,
જળનું ટોટલ કાવડનું વજન 25 કિલો છે અને બેગને જે ચટાઈ ખુવા માટે જે હતી એનું ટોટલ વજન બધું સાથે 35 કિલો જેવું વજન થયું.
કેટલા દિવસ ને કેટલા દિવસનું અંતર કાપતા હતા?
પહેલાં તો જસ્ટ સ્ટાર્ટિંગમાં ચાલુ કર્યું ત્યારે 20 કિલોમીટર જેવું કપાતું, 18-20 કિલોમીટર, અને ધીમે ધીમે એવરેજ વધી એટલે 25 28 25 28 30 જેવું એ કાપતો કિલોમીટર.
ક્યારે પહોંચશો અને પછી શું આયોજન છે એમ કામનું?
હવે હું લગભગ 24 તારીખનો મારા ગામ ભાચર પહોંચીશ અને ભગવાન શિવના પવિત્ર સ્થળ ઉપર અભિષેક કરી અને મારા ગામને પવિત્ર કરીશ અને એક મનુષ્ય જીવનમાં આટલું એક કાર્ય ભગવાન શિવ માટે કરું.
હરેશ ચૌધરીનો ઉદ્દેશ્ય સ્પષ્ટ છે, પોતાના ગામમાં આવેલા શિવ મંદિરમાં ગંગાજળનો અભિષેક કરીને મનુષ્ય અવતાર મળ્યો તેનો ઋણ ભગવાન શિવને ચૂકવવો. તેઓ દિવસનો આશરે 25 કિલોમીટર અંતર કાપી રહ્યા છે અને આગામી 24 તારીખ સુધીમાં પોતાના વતન ભાચર પહોંચવાની આશા રાખી રહ્યા છે. આજે સમારવાડા ગામ ખાતે સ્થાનિક આગેવાનો સહિત આખું ગામ ભક્તિ અને શિવની શ્રદ્ધાના દર્શને આવ્યું હતું. આગેવાન ગજાભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે સનાતન ધર્મને ઉજાગર કરતા આ યુવકની ભક્તિને ગ્રામજનોએ વંદન કર્યા હતા.
તાલુકાના ભાચર ગામના ચૌધરી હરેશભાઈ છેલ્લા 42 દિવસથી હરિદ્વારથી પવિત્ર ગંગાજળ લઈ અને પદયાત્રા કરી રહ્યા છે, જે આજરોજ અમારા સામરડા ગામે પધારતા અમે ગામ લોકો એમનું ભવ્ય સ્વાગત કર્યું છે અને શ્રાવણ મહિનાના પવિત્ર પ્રથમ દિવસે એમના ગાચર ગામ જઈ ભગવાન શ્રી શિવનો એ અભિષેક કરવાના છે. જે આ સનાતની કામ પોતે ભાઈ પગપાળા ચાલીને કરી રહ્યા છે, એ દરેક લોકોમાં એક સનાતનનો ઉદ્દેશ્ય આપી રહ્યા છે અને ભક્તિનું સરસ કામ કરી રહ્યા છે. એ માટે એમને ખૂબ ખૂબ અભિનંદન.